બોલ ભડવા,
હેલો હલો
બોલ બોલ
હલો
બોલ ની પણ ભડવા હું હાલો હાલો કરે નથી સાંભળતો?
ઓ રાંડવા, ઓ રાંડવા, એ રંડવા.
હે રંડવા, હે
હા, તું છે ને, તું ખાલી યુટ્યુબ યુટ્યુબ પર આ બધું અપલોડ કરવાના ધંધા કરે છે.
હા, પણ તો તું તારી તારી માએ તને તારા બાપનો પેટનો લીધો, તું વિયો વાલ
ખાલી છે ને પંચમહાલમાં છે ને, પંચમહાલમાં હલ પંચમહાલમાં અને હાલોલમાં આવીને કોઈને પૂછી લેજે.
કે પંચમહાલ જો ન્યા ઠેઠ તો હું તારી બેનને પરણવા નહીં આવું ભાઈ, એ બહુ આઘું પડેલા, પછી મારે ત્યાં ધક્કા થાય મને મેળ ન આવે.
ખાલી હાલોલમાં એક જ કિંગ છે, માયા.
બરાબર? તારે દેવી હોય ને સાંભળ, જો સાંભળ પેલા મારી વાત.
અમારે તારે ધક્કા ખાવાની જરૂર નથી, તારે કોઈ ધક્કા ખાવાની જરૂર નથી, તારે કોઈ ધક્કા
અરે મારી વાત સાંભળ, નીચ જાતિની ઓલાદ, સાંભળ મારી વાત. જો મારે કાંઈ તારી બેન પરણવામાં રસ નથી, અમારા છોકરા ઘણા કુંવારા, તારે દેવી હોય તો કહી દે. કઈ ગયો? હલો, અમારા છોકરા અમારા છોકરા ઘણા કુંવારા છે ને, તારી બેનને ગમી જ જાય એવા મસ્તીના.
કોઈ રસ નથી. અમે રાંડવાઓને કોઈ ધક્કા નહીં ખવડાવતા. અમે અમરેલી આવી જઈએ એવા જ છીએ. હા, અમે અમરેલી અમરેલી આવી જઈએ એવા જ છીએ.
પણ આવ ને, તારી માએ તને સાંભળ, તારી માએ તારા બાપને જ માથે ચડાવીને લીધો હોય ને તો આવ.
અમને કોઈ ધક્કા અને અમે કોઈ રાંડવા, હા, અમે કોઈ ઈજડાઓને, હા, આશીર્વાદ આપીએ ઈજડાઓને. અમે કોઈ ઈજડાઓને છે ને, અમે ઈજડાઓને કોઈ ધક્કા ખવડાવીએ ના.
બરાબર? બી હા, પણ તારી માએ તારા બાપની હેઠે હોઈને જ તને લીધો હોય ને તો આવ, નકર દાડીએ ગઈ હોય ને બીજો કોઈક ચડી ગયો હોય તો ન આવતો.
અમે ઈજડાઓને છે ને કોઈ અમે અમે હાથ ચાલાકી કરવાના ઈજડાઓને અમે છે ને આશીર્વાદ આપવા વાળા છે. તું ઈજડા જેવો જ છે, તું ઈજડો જ છે. હા, તું છે ને છક્કો છે.
હ મક નીચ.
સાંભળ્યું ને? એટલે હવે જો કોઈને પંચમહાલ બાજુ જમાઈ થવાની ઈચ્છા હોય ને તો આ નંબર નાખ્યા છે, એ બે ત્રણેય નંબર ઉપર ફોન કરજો. મને તો કંઈ રસ છે નહીં ત્યાં જવામાં જમાઈ થવા, કેમ કે આપણે બે એટલું બધું આગું ન ભોગીએ શકીએ. કોને ખબર આવા હલકી જાતિના નીચ નરાધમ નાલાયકના પેટનાઓ ક્યાં ક્યાંથી ધોયડા આવે છે, હું એના બાપનું હોય છે. હવે એની મૂળ તકલીફ એવી હતી કે કોઈક માયાનો આપણે વિડીયો મૂક્યો હતો, એમાં એની બળી છે અને એ એવું કહેતો હતો કે અમરેલી આવ્યો હતો ફલાણું પૂછડું, અત્યારે અમરેલીમાં શું, પણ બોલી જ નહીં કે અમરેલીમાં ક્યાં છું, કેમ કે ખોટ બોલીના પેટના હોય તો ક્યાંથી મેળ આવે. અને આ નીચ જાતિની ઓલાદુ હરેક સમાજમાં આવા અમુક નમૂનાઓ હોય, એને ક્યાં તકલીફ પીડી એને આપણને કીધી. હવે માયો કંઈક એને બનાવી બનાવી થતો હોય છે તો જ એને તકલીફ થઈ હોય. અને મને કે તારી મૂછો કાપી નાખવી હોય, આપણે કીધું ભાઈ મૂછો તારી બેનને ગમી એટલે જ તને તકલીફ થઈ હોય. સાંભળો સાંભળો આગળનું રેકોર્ડિંગ અને આ બે ત્રણેય નંબર ઉપર જેને ત્યાં પંચમહાલમાં જમાઈ બનવાની ઈચ્છા હોય ફોન કરીને કહેજો કે ભાઈ અમે નેવરાજ છીએ, પહોંચવાની થતી હોય કે સાંભળો.
હલો.
હાજી.
હેલો.
હા બોલો.
વસંતભાઈ બોલો.
હા.
શું કહો છો તમે માયાભાઈને?
કયો માયો ભાઈ?
હે?
કયા માયા ભાઈ?
હા, તમારા જમાઈ, તમારા બનેવી,
કયો મારો જમાઈ કયો બનેવી?
તમારો બનેવી.
તમે કોણ છો ભાઈ? પેલા એ તો કયો.
હેન્ડસમ. હે?
તમે કોણ?
આકાશ પરમાર.
ક્યાંથી આકાશ પરમાર?
હા, અમે અમરેલી આવીને ગયા, તમે ક્યાં કઈ કઈ જવાબ ના દીધો, મોડો મોડો જવાબ દીધો.
ક્યાંથી અમરેલી આવીને ગયા?
હે? હમણાં જ, હમણાં હાલ જસ્ટ.
હવે ભાઈ કામ કરતા હોય એ કરો ને.
હે?
હે હું
મારે તારી મૂછો કાપવાની રહેશે ભાઈ.
હા તો તારે આઈલેન્ડ પણ અમરેલી આવ્યું ને મૂછો કાપવી હોય તો.
તો અમરેલી જ આવેલો ને મારા ભાઈ.
હા તો પણ તો ક્યાં છો? ઉભો રહે ને મળી લઈ.
હે? તું કઈ જગ્યાએ છે બોલ ને?
હું અમરેલીમાં જ છું, તું અમરેલીમાં આવીને મને ફોન કરી દે ને ખાલી.
તું હમણાં કહેતો હતો ને કે હા હેન્ડસમ, આ હેન્ડસમ ને બધા વિડીયોમાં મૂક્યો છે તે હેન્ડસમ.
હા.
માયા માયા માયાનો વિડીયો મૂક્યો છે કે હેન્ડસમ હેન્ડસમ, તો હેન્ડસમ.
કઈ માયા પણ? કેની માયા?
હે? હે?
કઈ માયા?
હે?
હે?
કઈ માયા તો તારો બને.
હે? મારો હાળો હોય છે, જો હરખું પૂછી લે. કે ગયો?
મને સો ટકા ખબર છે, તારો બનેવી જ છે.
હે, મારો હાળો હોય છે, હરખું પૂછ.
એ વાઘ છે, એ વાઘ છે, વાઘ.
બરાબર. અને ભડવા તાર મૂછું કાપ્યું ને તો અમરેલી આવીને ફોન કરજે, બીજી તારી માં નો અણે કાલ.
હે?
બક.
અમરેલી જ છે, હજુ અમરેલી જ છે અમે.
હા ક્યાં છો અમરેલી? ક્યાં અમરેલી ક્યાં છો?
હે? તું બોલ ને તારી જગ્યા.
તું બોલ, તું અમરેલી ક્યાં છો? હું ને આવ્યો.
તું તારી માને જ તારી માને એ તારી
એ જો ત્યાં ઘરે બાજુમાં બેઠો ને એની મા માથે ચડી જાય ને તારી મા માથે ચડી જા, એમાં કાંઈ વાંધો નહીં, બે માં ચડી જા, એક હારે બે દીધી તને.
હે તારી તું તારી માને, હા એ માયા તારી માને છે ને તને બી જતે, તારી બેનને બી જતે છે તારો.
બરાબર. પછી હમણાં ફાટીને ગળામાં આવ્યું છે ને, એ કેના એક ઉભો રહે પેલા, તારી માએ કોના પેટનો લીધો છે એ પેલા કાલ.
હા, એ તારો માયા તારી માને જતે છે, તારી બેનને જતે છે, બધાને જતે છે. હે? તું તારી માને તારી તારી માને જતે છે, બધાને જતે છે માયા.
હે હે વાહ, દાડીએ ગઈ હતી ને કોઈ માથે ચડી ગયો તો તારા બાપાનો જ છો એ પેલા પૂછી લે તારી માને.
તું તારી માને તારી તું તારી માને તારામાં દમ ના હોય તો લોકો લોકો જોડે
હે તો પણ બોલ ને તું અમરેલીમાં ક્યાં છો એ કે નહીં ભણવા?
તું રાંધવા ક્યાં છે એમ બોલ ને.
હે તું બોલ એટલે હમણાં અમરેલીમાં આવી જાવ, તું કે નહીં એ જગ્યાએ.
હું તો રાજુલા છું. હા તો હું તો હમણાં જ રાજુલા આવ્યો.
હે
તારી માં ફોન નહીં ઉપાડતો.
હા તો પણ અહીંયા આવીને અમરેલીમાં આવીને મને કે હું અહીં ઊભો છે એમ.
હે? તું તારી ફોન નહીં ઉપાડતો.
હે ફોન કાંઈ તું એમ નહીં, ફોન તો હું કાંઈ તું તારી બેન મને પરણાવી છે તો મારે તારો ફોન ઇમરજન્સી ગમે ત્યારે ઉપાડી લેવાનો.
મને છે ને, મને તારી મૂછો પર બહુ પ્રેમ છે, તારી મૂછો મારે તારે.
હે હા તો પણ વિયાય ને તારી બેન નહીં ગમે છે મારી મૂછું, તને એકને નહીં.
હા. હે? ના, એ તો તારી બેન, હા એ તારી બેનને મૂછો ગમે છે એટલે તો મારા ભાઈએ છે ને, હા તારી મૂછો ગમે છે, તારી મૂછના લીધે તો મારા ભાઈએ મારા માયા એ છે ને, તારી મૂછો ગમે છે ને, તારી મૂછો ગમે છે ને.
એ મને ઘણી વાર કહેતી કે તમે હેન્ડસમ લાગો છો મૂછુમાં. હે હા ભાઈ એ જ તને કહું છું કે તારી બેને મને કીધું ને એટલે જ પછી મેં આમાં વેક્સ લગાડવાનું ચાલુ કર્યું. હ તારા માયાને કે છે કે તારી બેનને ને તારા માયાની બેનને મુકાલ.
હા.